નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ HELP IN GUJARATIમાં. તો આજે આપણે ચાર્જિંગ સિસ્ટમની અંદર અલ્ટરનેટર અને ડાયનેમો ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે અઠ્યાવીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો મોડેલ પેપર નંબર ચાલીસ, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, Which system deals with alternator? એટલે કે અલ્ટરનેટર કઈ સિસ્ટમ સાથે સંબંધિત છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે steering system, B starting system, C charging system અને ડી એચવીએસી સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number C, charging system. તો મિત્રો, અલ્ટરનેટર જે છે એ ચાર્જિંગ સિસ્ટમ સાથે સંબંધિત છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, વાહનમાં કયો ભાગ વીજળી ઉત્પન્ન કરે છે? એટલે કે which part is produce electricity in a vehicle? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે battery, B starting motor, C alternator અને ડી ઇગ્નિશન કોઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, અલ્ટરનેટર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, What is the produce of alternator? એટલે કે અલ્ટરનેટરનો હેતુ શું છે? તો ઓપ્શન એ, ઉચ્ચ આરપીએમ પર વધારે વીજળી ઉત્પન્ન કરવા, બી નીચા આરપીએમ પર વધારે વીજળી ઉત્પન્ન કરવા, સી ઉચ્ચ આરપીએમ પર સતત વીજળી ઉત્પન્ન કરવા અને ડી ઉચ્ચ આરપીએમ પર વેરિયેબલ વીજળી ઉત્પન્ન કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, નીચા આરપીએમ પર વધારે વીજળી ઉત્પન્ન કરવા, એટલે કે produce more electricity at low R P M. ત્યારબાદ ચોથો પ્રશ્ન, Which is the rotating part of an alternator? એટલે કે અલ્ટરનેટરનો ફરતો ભાગ કયો છે? તો option A stator winding, B rotor winding, C yoke અને ડી કાર્બન બ્રશ. તો આનો સાચો જવાબ છે option number B, rotor winding. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં માત્ર એક જ દિશામાં કરંટ આપવા માટે કયા ભાગનો ઉપયોગ થાય છે? તો option A field coil, B armature, C voltage regulator અને ડી ડાયોડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ડાયોડ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એસી સપ્લાય કોણ ઉત્પન્ન કરે છે? એટલે કે which one produce A C supply? તો option A dynamo, B alternator, C self motor અને ડી ટ્રાન્સફોર્મર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, અલ્ટરનેટર. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ડીસી સપ્લાય કોણ ઉત્પન્ન કરે છે? તો option A dynamo, B alternator, C self motor અને ડી ટ્રાન્સફોર્મર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ડાયનેમો. તો મિત્રો, ડીસી સપ્લાય જે છે એ ડાયનેમો ઉત્પન્ન કરે છે અને એસી સપ્લાય એ અલ્ટરનેટર ઉત્પન્ન કરે છે. તો આ મિત્રો ખાસ તમારે યાદ રાખવાનું.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં એસી અને ડીસીમાં કન્વર્ટ કરવા માટે કયો ઘટક એટલે કે કમ્પોનન્ટ વપરાય છે? તો option A field coil, B pole piece, C voltage regulator અને ડી રેક્ટિફાયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રેક્ટિફાયર. ત્યારબાદ નવમો પ્રશ્ન, અલ્ટરનેટર એન્જિનમાંથી ડ્રાઈવ કેવી રીતે મેળવે છે? તો ઓપ્શન એ કપલિંગ દ્વારા, બી ગિયર દ્વારા, સી સાંકળ એટલે કે ચેન દ્વારા અને ડી બેલ્ટ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બેલ્ટ દ્વારા, એટલે કે બાય બેલ્ટ. ત્યારબાદ દસમો પ્રશ્ન, સ્લીપ રિંગનો ઉપયોગ ક્યાં થાય છે? તો option A dynamo, B alternator, C self motor અને ડી ટ્રાન્સફોર્મર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અલ્ટરનેટર. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, કોમ્યુટેટરનો ઉપયોગ ક્યાં થાય છે? તો option A dynamo, B alternator, C transformer અને ડી ઇગ્નિશન કોઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડાયનેમો. ત્યારબાદ બારમો પ્રશ્ન, અલ્ટરનેટરમાંથી ઓછા વોલ્ટેજ આઉટપુટનું કારણ કયું છે? તો option A loose connection, B loose mounting, C fuse indicator lamp અને ડી તૂટેલી ડ્રાઈવ બેલ્ટ. તો આનો સાચો જવાબ છે option number A loose connection. ત્યારબાદ તેરમો પ્રશ્ન, અલ્ટરનેટરના ઘોંઘાટનું સંભવિત કારણ કયું? તો option A loose mounting, B blown fuse wire, C તૂટેલી ડ્રાઈવ બેલ્ટ અને D voltage regulator winding open. તો આનો સાચો જવાબ છે option number A loose mounting. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં રેગ્યુલેટર રેગ્યુલેટરનું કાર્ય શું છે? એટલે કે what is the function of the regulator in an alternator? તો ઓપ્શન એ આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે, બી કરંટને માત્ર એક જ દિશામાં વહેવા દે છે, સી ડાય ડાયોડમાંથી ગરમી લે છે અને ડી કરંટ પ્રવાહ વધારવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે, એટલે કે limit the alternator field current as necessary. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, કયો ભાગ અલ્ટરનેટરમાં કરંટનો બેક ફ્લો એટલે એટલે કે પ્રવાહને અટકાવે છે? તો option A regulator, B rotor coil, C slip ring અને ડી રેક્ટિફાયર ડાયોડ. તો આનો સાચો જવાબ છે option number D rectifier diode. ત્યારબાદ સોળમો પ્રશ્ન, અલ્ટરનેટરને સ્પોક્સને વાયર વ્હીલમાં રીમ તરફ આગળ અને પાછળ તરફ ધકેલતા શું કામગીરી કરે છે? તો ઓપ્શન એ અસમાન ભાર લેવા, બી કુશનિંગ અસર પ્રદાન કરવા માટે, સી બ્રેકિંગ અને ડ્રાઇવિંગ ટોર્કનું નિરીક્ષણ કરે છે અને ડી સમાન રૂપે લોડનું વિતરણ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બ્રેકિંગ અને ડ્રાઇવિંગ ટોર્કનું નિરીક્ષણ કરે છે, એટલે કે to observe braking and driving torque. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, અલ્ટરનેટરના ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ભાગનું નામ જણાવવાનું છે. તો option A drive end frame, B spring end frame, C rotor assembly અને ડી સ્ટેટર એસેમ્બલી. તો આનો સાચો જવાબ છે option number A drive end frame. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, અલ્ટરનેટરના ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ભાગનું નામ જણાવવાનું છે. તો option A drive end frame, B voltage regulator, C slip ring end frame અને ડી કરંટ રેગ્યુલેટર. તો આનો સાચો જવાબ છે option number C slip ring end frame. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, અલ્ટરનેટર ચાર્જિંગ સર્કિટમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે ignition switch, B emitter, C ignition core અને ડી ફ્યુઝ. તો આનો સાચો જવાબ છે option number C ignition core. ત્યારબાદ વીસમો પ્રશ્ન, ચાર્જિંગ સિસ્ટમમાં વી પુલીનો હેતુ શું છે? તો ઓપ્શન એ કેમ શાફ્ટને ચલાવવાનો, બી અલ્ટરનેટર રોટરને ફેરવવાનો, સી ક્રેન્ક શાફ્ટને ચલાવવાનો અને ડી રેક્ટિફાયર માઉન્ટિંગ પ્લેટને ટેકો આપવાનો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અલ્ટરનેટર રોટરને ફેરવવાનો, એટલે કે રોટેટ the alternator rotor. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ઓટોમોબાઈલ્સમાં સામાન્ય રીતે કયા પ્રકારની ડીસી સ્ટાર્ટર મોટર વપરાય છે? તો option A series type, B shunt type, C compound type અને ડી પેરેલલ ટાઈપ. તો આનો સાચો જવાબ છે option number A series type. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, અલ્ટરનેટરનો કાર્યકારી સિદ્ધાંત શું છે? તો ઓપ્શન એ ઓમનો નિયમ, બી અવરોધનો નિયમ, સી ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન અને ડી લેન્ઝનો નિયમ. તો આનો સાચો જવાબ છે option number C electromagnetic induction. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ઉપકરણ એટલે કે ડિવાઇસનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A alternator, B distributor, C ignition coil અને ડી કન્ડેન્સર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્ટરનેટર. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, અલ્ટરનેટર ફિલ્ડ ટર્મિનલ બેટરી સાથે કેવી રીતે જોડાયેલું છે? તો ઓપ્શન એ ઇગ્નિશન સ્વિચ દ્વારા, બી ઇન્ડિકેટર લેમ્પ દ્વારા, સી ચાર્જ ઇન્ડિકેટર દ્વારા અને ડી વોલ્ટેજ રેગ્યુલેટર દ્વારા. તો આનો સાચો જવાબ છે option number A ignition switch દ્વારા, એટલે કે બાય ઇગ્નિશન સ્વિચ. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં ડ્રાઈવ એન્ડ ફ્રેમનું કાર્ય શું છે? તો option A driving pulley carrier તરીકે, બી સ્પ્રિંગ લોડેડ બ્રશને જોડવાનું, સી વીજ પ્રવાહને એક દિશામાં ફ્લો કરવાનો અને ડી પૂર્વ લુબ્રિકેટેડ શિલ્ડેડ બેરિંગને ટેકો આપવાનો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પૂર્વ લુબ્રિકેટેડ શિલ્ડેડ બેરિંગને ટેકો આપવાનો, એટલે કે support the pre lubricated sealed bearing. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, અલ્ટરનેટરમાંથી લો લો વોલ્ટેજ આઉટપુટનું કારણ શું છે? તો ઓપ્શન એ, ખામીયુક્ત regulator, B, loose mounting, C, bearing ઘસાયેલ હોય અને ડી, લૂઝ ડ્રાઈવ પુલી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ખામીયુક્ત રેગ્યુલેટર. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં હાઈ રેટ ચાર્જિંગનું કારણ કયું છે? તો ઓપ્શન એ, રેક્ટિફાયર સર્કિટ ખુલ્લી હોય, બી, ફિલ્ડ કરંટ ખુલ્લો હોય, સી, વોલ્ટેજ રેગ્યુલેટર સેટિંગ વધારે નીચું હોય અને ડી, વોલ્ટેજ રેગ્યુલેટર સેટિંગ વધારે ઊંચું હોય. તો આનો સાચો જવાબ છે option number D, voltage regulator setting વધારે ઊંચું હોય, એટલે કે voltage regulator setting too high. ત્યારબાદ અઠ્ઠાવીસમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં ડ્રાઈવ પુલી લૂઝ હોવાને પરિણામે શું થશે? તો ઓપ્શન એ, ઊંચા દરે ચાર્જ કરશે, બી, અલ્ટરનેટરમાંથી લો વોલ્ટેજ આઉટપુટ મળશે, સી, જ્યારે એન્જિન ચાલુ હોય ત્યારે ચાર્જ કરશે નહીં અને ડી, અલ્ટરનેટર અવાજ કરશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, અલ્ટરનેટર અવાજ કરશે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું.